રાકેશ, સુરતમાં કેવો વરસાદી માહોલ? જો કે વરસાદે વિરામ પણ અનેક વિસ્તારોમાં લીધો છે, છતાં પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. તંત્રના પાપે છેલ્લા વરસાદે પણ લોકો હેરાન થાય છે.
બિલકુલ, દર વર્ષની જેમ આ ચાલુ વર્ષે પણ ચોમાસા દરમિયાન સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ઉઘાડી પડી છે. અગાઉ પણ જે પ્રમાણેનો વરસાદ સુરતમાં વરસ્યો હતો અને જે પ્રમાણે વરસાદી પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું હતું, લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જો કે વરસાદે વિરામ લીધા લોકોએ રાહત પણ અનુભવી હતી, પરંતુ આજે ફરી જે મેઘરાજાની ધુઆધાર ઇનિંગના પગલે લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વરસાદે વિરામ લીધા છતાં પણ હજી પાણી ઓસરવાનું નામ નથી લેતા. આપને એ આકાશી દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશું કે અહીં જે કાદરસાની નાળ વિસ્તાર આવેલો છે અને જોઈ શકાય છે તેમ કે હજી પણ જે વરસાદી પાણી ભરાવાના કારણે લોકોની હાલાકી કેટલી વધી છે, કારણ કે અહીંથી પસાર થવું તો દૂર, અહીંથી જે વાહનો પણ પસાર થઈ શકે તેવી સ્થિતિ નથી, કારણ કે કેડસમા પાણી છે તે અહીં ભરાયા છે અને જે સ્લમ વિસ્તાર આવેલો છે, જ્યાં સ્લમ વિસ્તારની અંદર લોકોના કાચા મકાનો પણ પાણીમાં ગરક છે. જે પ્રમાણે વરસાદે ધુઆધાર ઇનિંગ બોલાવી અને તેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, પરંતુ વરસાદી પાણીનો ત્વરિત ધોરણે નિકાલ થઈ શકે તેવી કોઈ વ્યવસ્થા જાણે સુરત મહાનગરપાલિકા પાસે ન હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. દર વર્ષે આ પ્રકારની સ્થિતિનો સામનો લોકોએ કરવો પડે છે, પરંતુ તેનો કાયમી ઉકેલ કોર્પોરેશન લાવી શકી નથી, કારણ કે દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરીના જ્યારે મોટા મોટા દાવા કરવામાં આવે છે ત્યારે આ દાવા માત્ર કાગળ સીમિત રહી ગયા હોય તે વાત અહીં નકારી શકાય તેમ નથી, કારણ કે જ્યારે પ્રી મોન્સૂનની કામગીરી પાછળ લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય ત્યારે આ ખર્ચ પણ જાણે ધુમાડે ગયો હોય તે પ્રકારની સ્થિતિનું સર્જન થાય છે. અને તે જ કારણ છે કે આજે જ્યારે મેઘરાજાની ધુઆધાર ઇનિંગ છે તે સુરતમાં જોવા મળી અને અનેકો વિસ્તારની અંદર જે વરસાદી પાણી ભરાવાના કારણે લોકોએ પારાવાર મુશ્કેલીમાંથી પસાર થવાનો વારો આવ્યો. જે ઝડપીપણે વરસાદી પાણીનો નિકાલ ન થતા જે વાહન વ્યવહારને પણ તેની માઠી અસર પહોંચી. અડધો કલાકથી પણ વધુ સમય ટ્રાફિક જામની સ્થિતિનો જે નિર્માણ થયું અને તેના કારણે લોકોએ છે તે ટ્રાફિક જામની સ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. હાલ પણ જે કાદરસાની નાળ વિસ્તાર હોય કે પછી અન્ય જે નીચાણવાળા વિસ્તારો હોય ત્યાં આ વિસ્તારોની અંદર આ પ્રમાણે વરસાદી પાણી હજી પણ ભરાયા છે અને વરસાદી પાણીનો જે નિકાલ નથી થઈ રહ્યો અને તેને લઈને લોકોની મુશ્કેલી છે તે ક્યાંક વધી છે. સુરત મહાનગરપાલિકા પાસે કોઈ કાયમી ઉકેલ ઝડપી વરસાદી પાણીનો હોય તેવું જોવા નથી મળી રહ્યું અને પરિણામે લોકોની જે મુશ્કેલી છે તે દર વર્ષે આ પ્રમાણે વધતી હોય છે.
ખાસ કરીને જે પાણીની વહન ક્ષમતા ઓછી હોવાના કારણે જે આ પ્રકારની સ્થિતિ સર્જાય છે તેવું પાલિકાના સત્તાધીશોનું કહેવું છે. પરંતુ દર વર્ષે આ પ્રમાણેની સ્થિતિનો સામનો જ્યારે લોકો કરતા હોય છે ત્યારે કોર્પોરેશને પણ તેનો કાયમી ઉકેલ લાવવાની જે ક્યાંક ને ક્યાંક નૈતિક ફરજ હોય છે, કારણ કે દર વર્ષે જ્યારે આ પ્રકારની સ્થિતિ સર્જાય છે ત્યારે આ સ્થિતિમાંથી લોકોને કાયમી છુટકારો મળે તે દિશામાં તંત્રએ પ્રયાસ કરવા જોઈએ, પરંતુ તંત્રના તમામ સદંતર હમણાં સુધીના જે પ્રયાસો છે તે નિષ્ફળ ગયા છે.
જી
જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.